કંપનીના મુખ્ય કાર્યકારી અધિકારીએ કહ્યું કે અમે 2023ના અંત સુધીમાં દેશના તમામ શહેરી વિસ્તારોમાં 5G સેવા શરૂ કરવાની યોજના બનાવીએ છીએ.
વિટ્ટલે કહ્યું કે એરટેલનું 5G network 4G કરતાં 20થી 30 ગણી વધુ ઝડપે સ્પીડ પ્રદાન કરશે. ટેલિકોમ કંપની ભારતી એરટેલે 5G ઇનને લઈને જોરદાર તૈયારીઓ શરૂ કરી લીધી છે. કંપનીનો દાવો છે કે તે એક મહિનાની અંદર 5G services શરૂ કરવાની તૈયારી કરી રહી છે. કંપની આ વર્ષના ડિસેમ્બર સુધીમાં દેશના મહત્વના મહાનગરોમાં 5G સેવાઓ શરૂ કરવા માંગે છે. કંપનીના એક ટોચના અધિકારીએ બુધવારે આ જાણકારી આપી હતી. ગ્રાહકોને સંદેશ આપતા કંપનીના મુખ્ય કાર્યકારી અધિકારી ગોપાલ વિટ્ટલે કહ્યું કે અમે 2023ના અંત સુધીમાં દેશના તમામ શહેરી વિસ્તારોમાં 5G સેવા શરૂ કરવાની યોજના બનાવીએ છીએ. વિટ્ટલે વધુમાં કહ્યું કે એરટેલનું 5G network 4G કરતાં 20થી 30 ગણી વધુ ઝડપે સ્પીડ પ્રદાન કરશે. સીઈઓ વિટ્ટલે કહ્યું કે અમે એક મહિનામાં અમારી 5G સેવા શરૂ કરવાની અપેક્ષા રાખીએ છીએ. ડિસેમ્બર સુધીમાં આ સેવાઓ મોટા મહાનગરોમાં ઉપલબ્ધ થશે. તે પછી અમે આ સેવાને સમગ્ર દેશમાં શરૂ કરવા માટે ઝડપથી વિસ્તરણ કરીશું. એરટેલ ગ્રાહકોને વધુ સારી સેવાઓ આપવા માટે ઘણા નવા પ્રયોગો કરી રહી છે. ગ્રાહકોને વધુ સારું 5G coverage મેળવવા માટે તેઓને એરટેલ thanks એપની મદદ મળશે.
हम लोग अभी जो 4G network का हम लोग अपना पूरा एक्सपेंशन कर रहे हैं, जिसमें न केवल हम अपने टावर को एक्सपेंड कर रहे हैं, बल्कि एक यूएसओ फंडेड प्रोजेक्ट भी है, जिसमें कि 4G सेचुरेशन प्रोजेक्ट हम लॉन्च कर रहे हैं। सेचुरेशन यानी कि हर आखिरी व्यक्ति तक 4G का नेटवर्क पहुंचे। ऐसे करीब करीब साउथ गुजरात में 470 टावर हैं, जो कि जहां पे किसी ऑपरेटर का कवरेज नहीं था, वहां पे बीएसएनएल अब अपना 4G launch कर रहा है, जिसमें ऑलमोस्ट हमारा काम हो चुका है और अगस्त सितंबर तक हम इसको खत्म कर देंगे।